હું કલ્પેશ રાજેસભાઈ સાકરિયા છે મારા દાદાની જમીનમાં એને એને હુમલો આવી રીતે કરીને ખેડી નાખ્યું તું ખેતરમાં રોટાવેટર મારી દીધું તું પછી રાતે બોલા ચાલી થઈ તો મારા પપ્પા ની દાદાની વાડીએ ગયેલા ને આવીને પાછળથી છરીઓના ગામ માર્યા છે આગળથી મારેલા છે મેં એનું એવું કરેલું છે મેં જોયું તો મૃત્યુ હું પામી ગયા તો મારા ભાઈને લાગેલું છે છાતીમાં લાગેલું છે પેટમાં બારે આતેડા નીકળી ગેલા છે એક સાઈડમાં એ અત્યારે રાજકોટ સિવિલમાં છે બે જણા ઉપર થયો ને બે હતા ને ચાર જણા એ હતા છ જણા હતા એ નાના સાથે હતો અજય ઉર્ફે ટીટો પછી સિનુભાઈ એક હેતલબેન કરીને છે ને એક બીજા બેન છે સિનુભાઈ ઘરના એ ચાર લોકોએ હુમલો કરેલો મારા પપ્પાના કાકાના છોકરાને કાકા થાય કઈ હતો જ નહીં હા તો અચાનક આવીને હુમલો કરી ગયા પાછળ થી આવી ના બોલા ચાલે કાલે થઈ હતી એ તો એમને ખાલી કીધું કે અમે પાછું કરી દેવું તમારી જમીન હતી એવી એવી રીતે કરીને વાત કરીને વહી ગયા પછી રાતે આવીને આવું ગયેલું ને અમે રસ્તામાં પાછળ ફોન આવ્યો કે આવી રીતે બનાવ બનો અમે વાડીએ આવતા હતા પાછા ત્યારે અમને રોકવાનો પ્રયાસ કર્યો પણ અમે નીકળી ગયેલા સાઈડમાંથી છરિયું બતાવીને મારી નાખવાની ધમકી આપતા હતા અને ગાળો બોલતા હતા અનિલભાઈ રાજેશભાઈ સાકરિયા ન્યાય જોઈ ને સજા અમારી માલિકીમાં આવીને અમને મારી ગયા એ ચૌદ વીઘા હતી એમાં ભાઈઓ ભાગ પડી ગયા હતા મારા સાત જણાના ત્રણ ત્રણ છે ચાર ભાઈઓ છે એના પડી ગયેલા હતા તોય આવી રીતે દબાવો આવતા હતા જયારે હોય ત્યારે વારંવાર પીને આવે ને વયા જાય ને એ ભાઈ બુટલેગર છે હાલે આલે જ્યાં આવીને